લાઈટ આવી જાય છે, પોણતમાં જઉં છું. હા, લાઈટ આવી વહેલી આવી જાય છે.
લે કાકા, હું બકતો બકતો જોઈ છે.
આ લાઈટ આવી તો પોણતમાં જઉં છું.
હું પાવો કુટામાં કુટામાં મરી જાઓ બે હો જવાય છે. શું કરશો તે?
અરે બેવા અહીંયા લાઈટ આવી જાય, બે મેળ આવે એવો નહીં.
હા. કોની વારી છે?
વાહ, પાણી વાળા જવું.
હા હા, પેલા પાક દેવાના પૈસા નખવાના છે તે પેલા સરપંચ નખાઈ ગયા, ચ- મારા નખવાના, મારા ચૌદ હજાર આયા, પેલા સરપંચ નહીં આયા છે કોક.
કોના? તે અમારો રગલાએ ફોરમ ભરાયેલો છે, તે અમારા દીકરા આયા કે ના આયા યાર?
લગાય ભરી તું તો સર્વે નો ભેગું ચાલતું છે ને?
ઓવા રગાએ ભરી તું. બધું તણી તણો અમારે એકમાં જ છે નોમ.
હા તો હા, રગલાના અને બીજાના બે જણાના મેં એ બેંકમાં જોયા હતા કાલે બપોરે.
કાલે જોઈએ હતી.
હા,
બરોબર.
કાલ બપોરે જોયા હતા.
તે અમારે નખોણા જ અહીં ચમક એને ફોરમ ભરાયેલું એટલે પૈસા તો અમારે તો નખોય જ કે તમારે નખોણા એટલે મારે અમારે નહીં નખોણા હોય.
હા હા, નખાઈ ગયા હોય, નખાઈ ગયા હોય.
હા, તમારે મેસેજ પડી ગયો હોય ને?
મારે તો આ મેસેજ આવ્યો ને, જો આ સબ પાક દીધોના ચૌદ હજાર રૂપિયા.
ઓહો વાહ, વાત સાચી કનુ ભાઈ તમારી હો.
હા, મોદી સરકાર પૈસા નાખી જ દીધા છે તારે.
બરોબર બરોબર. મને જવા દે રગલા જોડે, તે પૈસા નખોણા કે ના નખોણા એ જોવું, હું તપાસ તો કરવી પડશે મારે. તો રગલાનું ઠેકોણું નહીં ભાઈ, પૈસા લઈ વ્યાપારી ખાઈ જાય એવો છે પાછો એ રહ્યું.
હા, વાત સાચી.
લડો કનુભાઈ, તમે કીધું ને એટલું સારું થયું, એટલે મને ખબર પડી કે હા પૈસા નખોણા છે.
હા
હારો
મારો શું રગલો તો વિચિત્ર તો છે જ. કાલ બેંકમાં જોયો તો એના સો ટકા પૈસા પાક દીધાના પૈસા આવી ગયા છે. સો ધોવાના સો ટકા પૈસા આવી ગયા. આના હોવાના ગગાના અને પેલા રંગા તો કોઈ હાલવાનો લાગતો નહીં મને લાગે, બહુ વિચિત્ર છે જ.
લાઈટ આવી જશે ત્યારે પોણા તો બગડે છે. અને કનુભાઈ મને કીધું કે ધોવાણના પૈસા નખોણા આવી, બરોબર? આખા ગોમના નખાય, કનુભાઈ કે બધોના નખોણા, તમારે ચમ ના નખોણા? કે આ રગલો મહાન વિચિત્ર છે. આ રગલો પૈસા લઈને જતો રહે છે. પોણા પછી કરું, પણ રગલા જોડે જવા દે મને. પૈસા તો નખાઈ ગયા છે, કનુભાઈ કીધું એ વાત સાચી છે, પૈસા તો નખાઈ ગયા છે. રગલો, અલ્યા રઘો, અ રગલો, અલ્યા મેં તો તાળું મારેલું છે. અલ્યા રઘો, આમ જવા રગલો,
હા,
એ ગલ્લો બેઠો છે.
વાહ,
આ ગલ્લો ચાણો બનાવ્યો?
આ બે દાડા જ થયા.
આપણે ધોરણના પૈસા નખોણા અહીં
આપણા નહીં નાખો, તને કને કીધું?
કનુભાઈએ કીધું.
હા, તે કનુભાઈ વન નખોણા હે, આપણે નહીં નખોણા.
અલે કનુભાઈ સરપંચ નખોણા છે અને કનુભાઈ નખોણા.
લે તું પેલા ગોળ ખાજે બધું.
અને ગોળ બોળ નહીં ખાવો યાર, પેલા પૈસા નખોણા એનું કે મને ખાલી.
લે તું, હા પેલા તું ઘડી મોઢું તો કર.
અરે ગળી બળી નહીં કરું મારતા, આવીને પછી ખાવું. પેલા પૈસાનું કર, પેલા
હા પેલા તું ઘડી મોઢું કર.
ધોવાના પૈસા નખાઈ ગયા.
આપણો કોઈ મેસેજ આવ્યો નહીં, આનો મેસેજ આવે.
હા, મેસેજ કનુભાઈએ મને બતાવ્યો કે અમારા નખાઈ ગયા,
હા તે કનુભાઈ વન નખોણા, આપણે નહીં નખોણા.
નખાઈ ગયા તો હું તપાસ કરાવું તાણ.
હા તે તપાસ કરાય તો કશો,
તપાસ કરીને હું પાછો આવું, તારા જોડે જ આવું છું.
હા કશો વાંધો નહીં, કરાય તું તાર.
જો તાણ હું તપાસ કરીને આવું છું.
પૈસા તો નખાઈ જાય તરત, સોના રહેતા નહીં, તરત પૈસાનું હવે તરત આવી જાય. પણ મારા બાપની સોગન તમારે મારો ભાગ હાલવાનો નહીં. મારા જે પૈસા આવ્યા હતા એનું તો હું આ ઓળ કરી દીધું. તમારે જે કરો તપાસ કરાવો કે જે કરાવો કરાવજો, પણ તમારે મારા રૂપિયો હાલવાનો છે નહીં. કારણ કે હું મારો ધંધો ખોલીને અમે બેસી ગયો છું. જે કરવું એ કરી જ ના.
જમીનના પૈસા તો નખાઈ ગયા છે, પણ રગલો માનતો નહીં.
મારા દિલના કાગળિયા તારે નોમ કરવા છે.
દિલનો કાગળે છોડ ભાઈ, પેલા જમીન નામે કરવાનું કર.
જો હેડે તે
અરે જમીન ધોવાના પૈસા નખવાને તપાસ કરાવવા જઉં છું.
તે હું તપાસ કરીને જ આવ્યો.
તપાસ શું કરો? અમે પૈસા તો નખવાના જ છીએ. રગલો ના પાડે છે કે પૈસા નહીં નખવાના, પૈસા નખવાના છે.
અલ્યા માર મારી વાત હોભળ, પૈસા તો નખાઈ જાય મને ખબર હે. મને પેલા સરપંચ મળ્યા હતા ને તે કહેતા હતા કે જમીનના પૈસા બધો જ નખાઈ જાય.
હા, તે મને કીધું કનુભાઈએ કે પૈસા નખવાના છે, અને રગલો માનતો જ નહીં.
અરે ના હું મોન હું ચેક કરીને આવ્યો, તાન દર વખત લઈ જાય.
તો પછી તાર શું કરવાનું આપણે તાર? અને ઘડિયા તળિયે પૈસા હીરો જ લઈ જાય, તો પછી શું કરવાનું આપણે બેના? પછી
હા મને તો બહુ રીચ ચડે.
મને રીચાડે છે.
હેડ આપ તો એના પહાણ જઈએ. હું ના મોન, હજુ તાર રંગાને રે ઓળખતો નહીં.
સાચી વાત છે તારી.
હા હાલત જઈએ એના પહાણ હાલત.
મને હું હાલ જ મને જ નહીં માનતો હંબુદોય.
હું ના મોન, તું હેડ મારા અંગાત હેડ હમણાં, તું જો ખાલી. હું ના મોન.
લીલા બાવળે ચોકન એના અલખે તું દાવીને કેવું પડશે તારે.
હા હા રઘાવ લે આ રઘો જો જો લે આ
લે, આ તો ગગોબા નહીં,
રઘો જો જો રઘો
એ તો ખેતરમાં જ્યાં.
ખેતરમાં જાય એમ.
ઓવે લે ગોરખો,
અલા ગોળ ના બોળ નહીં ખાઓ, તું ગોળ મેલવાનું જ કર.
ના ના, ગોળ તો
શું થયું?
એ તને એમાં ખબર ના પડે. ચો જે તાર પપ્પા ચો જે એમ કે છે ખાલી ખેતરમાં જ્યાં ને.
ખેતરમાં જ્યાં.
હા હું ખેતરમાં જઉં હેડ.
ઓવે જો
હેડો હેડો, ખેતરમાં જઈએ તને આપણે.
હા તો એને છોડવો નહીં, રગલાને છોડવો નહીં. પૈસા દર વખત લઈ જાય, દર વખત આપણા એક રૂપિયો હાલતો નહીં બે જણ. બોલ પૈસા નખાઈ છે.
અને પૈસા નખવાના છે પાછા.
હા રહ્યો જો, આ રહ્યો.
હાલે ને રઘુ તો
આ જો કે આપણા ડેટિંગ જેવું પડી છે, જોજે રીંગણમાં આ ઈયોળ પડી ગઈ.
એ બધું છોડ, પેલા જમીન ધોરણના પૈસા નખાઈ ગયા.
હા, પૈસા નખવાના છે.
તરત આવી ગયા પૈસા નાખવાના ખબર પડી જાય. આ પેલા ખર કઈ જ્યાં તમે આ બગાડ કેટલો થાય જોજો. અને એ દાડો કહેતા હતા
એ બગાડ હોત હતો, તું પૈસા નખાઈ જાય તે પૈસા હાલવાનું કર તું હવે.
હેડો એ બધી તમે હોય તાવડો કુટે હેડો, પેલા સોયાબીન વાત કરીએ હેડો બધી
હેડો ચો હેલો હેડો તે
સોયલા હેડો.
સોયાબીન વાત કરીએ બધી હેડો તમે તાર. જો જો સોયલો ચલો મસ્ત નહીં સોયો
સોયલો તો મસ્ત સજ ને.
બેહો.
એ આય.
શું કહેતા હતા કેવો આવો?
બોલ,
આપણે જમીન ધોવાણના પૈસા નખાઈ ગયા.
હા તે પૈસા તો નખાઈ ગયા હી, આમાં ખર્ચા નહીં જોતા તમે.
હા,
એ ખર્ચા બરચા કર્યા કર ને તું પેલા પૈસા હાલવાનું કર, બીજું બધું જવા દે હવે. ખર્ચા બરચા જવા દે, પેલા અમને તો બેન પૈસા હાલવાનું કરજે તું. દર વખત પૈસા લઈ લો થોડું ચાલે તાન.
મારી વાત ખબર, પૈસા તો કોઈ નતું આવ્યું. તેર ચૌદ હજાર રૂપિયા આવ્યા હતા તે કેટલો ખર્ચો કર્યો મુએ.
શું ખર્ચો કર્યો?
આ આમાં દવા લાવ્યો ડેટી, પછી પેલો ખાડો તમને નતો બતાવ્યો એ રહ્યો હરખો કરાવડાયો, લાઇટ બિલ ભર્યું બોરનું, ઘરનું ભર્યું.
હા હા,
અરે તમે બે તો શું કરો?
ચમ શું કરો એટલે?
હું બધો હિસાબ મારી મેલ્યો, હમણાં હજી આવો તમને બતાવું. ઉપરથી મારે તમારા બેના જોડે બહુ બહુ રૂપિયા લેવાના નીકળી,
ચોથી લેવાના નીકળી યાર. ચૌદ હજારમાં ચૌદ હજારમાં બધા જમીન ધોવાણ આપણા ખાડામાં બાડામાં જતા રહ્યા.
બધો હિસાબ બતાવું તમને. હું હું બધો
ચાણા બતાવશો પછી પૈસા તો વાપરી ખો હતા બધા.
હું વાપરે જ નહીં, બધા પૈસા લખીને મેં લે. હું તમારી બેની વાટ જ જોઈ રહ્યો હતો.
પણ ધોવાણના પૈસા આવીને તો હરખા ભાગે હાલ દેવા પડી.
વાત
ખર્ચા બાબતે ખર્ચા બાબતે ખર્ચામાં કરો તમે. ખર્ચો તમે ચે દાડ નહીં હાલતા.
વાત હમ
વાત સાચી રંગા, પણ હમણાં હાલ જ હું તમને હિસાબ બતાવી દો. પણ હાલ મારા થોડુંક જો એ ડેટિંગ કોમ છે, પાછું આ તમાકુ થોડું કોમ છે કે એટલે હોજી આવો તમે તાર.
બરાબર,
તો લેટીનું કોમ હોય ને તો અમને અમને બેવાને કહેવું પડે કે વેણવાનું છે, કાપવાનું છે, બધું જે કોમ એક બતાવવું પડે અમને, અમે કરીએ.
એ બધું આપણે કહેવાનું ના આવે,
કહેવું પડે ભાઈ હના થયા હો, મોટા હના થયા હો તે
એ તો જાતે કરવું પડે. હું
જાતે હૈયારામાં ભાગ બધી રીતે માગો તે અમે માગીએ તમારી જોડે. તો તમે પૈસા થયા તો હાલવા પડી ગયા. પૈસા પાકે કે ના પાક્યા? જમીન ધોવાના પૈસા આવ્યા કે ના આવ્યા? તો તમારે હરખા ભાગે અમે ત્રણ ત્રણની ત્રણ હાલવા પડી તમારે.
વાત સાચી હ.
પૈસા મફત નહીં પાકતા.
અમને એટલી ખબર પડે છે કે એમના પૈસા પાકતા નહીં.
આ રઘાના બૂટ ને બૂટ તૂટી ગયા, કાગળિયા કર્યા તાણા પૈસા આયા.
હા બરોબર, કાગળિયા તો બીજા કોકના હાલ લે ને પૈસા ચાલીસ પચાસ હજાર પચાસ ચાલીસ પચાસ રૂપિયા તો કાગળિયા થઈ જાય.
એ તો ઝેરોક્ષ જ નીકળે.
હા, ઝેરોક્ષ પછી ભરવાનું જ રહ્યું ફોરમ, બીજું રી હું.
પણ એ તો લાઈનમાં ઊભું રહેવું પડે.
અરે એ તો દાડો બગાડીએ પણ હાટા પૈસા આપવાના જ છે કે એક દિવસ બગડે, ચેટલો બગડે?
હું એક દિવસ બગડે?
તાણ
રઘો ચાર દાડા દોડ્યો હ કાગળિયો માટે.
કાગળિયામાં ચાર દાડા થતા હી રગલા. તું યાર આવું બનાવી બીજો બનાવી એ બરોબર, મને બનાવી દો તું બોલ.
એટલે મારી વાત હોભળો, મારી વાત, તું ખાલી અમને હિસાબ આલજે, બીજું અમારે કશું જોતું નહીં.
હા બસ હિસાબ હાલ દે હેડ હવે.
તમે તારા હોજી આવો, હિસાબ હું તમને બધો હું લખીને જ મેલ્યો, બે બેવાન બતાવી દઉં.
હવે
તું તો એમ કહે કે અમારે મારા બસો બસો રૂપિયા તમારા પાસેથી લેવાના નીકળી,
હા તે લેવાના નેકળી તો કહું જ કે
અમારા ના હાલવાના યાર. એ ચૌદ હજાર રૂપિયા તો આયા હી,
ચૌદ, હા ચૌદ હજાર આયા અહીં.
એ ચૌદ હજાર કાપતા લેવાના નીકળ્યા.
એવો એવો હું
એ કાપતા લેવાના નીકળ્યા.
હા, ગોટાળો ના હોય, હિસાબ કમ્પ્લીટ હોય રઘાનો.
ગોટાળો ગાલ્યો તે બસો બસો અમારે હાલવાનું નીકળી.
તમે તારા હમણાં હું તમને આખું બતાવું, એમાં તમે જોઈ લેજો. તમને યોગ લાગે તો આલજો, નકર હું તો હું ભોગ્યો તમારા બેના બસો બસો.
ના ના, તારા લેવાના એ તો અમે કાયદેસર ના હાલી જ દેવું.
અમે તો ખોટું તો ખોટો તો વ્યવહાર નહીં થવા દઈએ ભાઈ, અમે તો ખોટો વ્યવહાર કરીને મતલબ.
હા તે રઘોય નહીં થવા દે.
હા તો આ તો જે વખતે અમારે તો બીજું કોઈ કહેવું નહીં કે જે વખતે પૈસા આવ્યા ચૌદ હજાર રૂપિયા ધોવાણના, એ તમારે ત્રણ ભાઈએ હરખા આલ દેવા પડી એમ. હિસાબની વાત હિસાબમાં
હા તે હું શું કીધું રંગા, હિસાબ બતાવવાનું કીધું કે ના કીધું?
હા, હિસાબ બતાવવાનું કીધું એને.
અરે પીન આવે છે કહું,
ના પીવાનું તો ચાલનું બંધ કરી નાખ્યું.
ઓમ કરજે મોઢું, આ ગંધ મારે છે. એટલે તું હોય ખેતરમાં હિસાબ લેવા આવે, નકર કદી ના આવે.
આજે નહીં પીધો, કાલનું મેકાતું હે. આજ તો નહીં પીધો, કાલે પીધો, આજ નહીં પીધો.
કાલ પીધો તો
અને હું કહું આ ખોટું પીવા બીવાનું તું છોડી દે ને, આ ખોટા બખાડા મેલ દે. હવે તારા લીધે મારા હોય તારા અંગાત આવી આવીને બખાડો કરવો પડે.
હા ના બખાડા, અરે આપણે ખોટા બખાડા જો કરીએ, આપણે તો આપણા હકના પૈસા ધોવાણના પૈસા માગીએ આપણા જમીનના.
હા તે માગ્ય, પણ એને હિસાબ કર્યો હે ને, આ બધા ઉપરથી હાલવાના નીકળે આપડો.
તો પણ બતાવ હાલવાના નીકળ્યા બરોબર છે, આપણે ચો ના પાડીએ હાલવાના?
આ પૈસા નાખવાના, તમે ફટ લઈને હિસાબ લેવા આવી ગયા. મારા જરૂર હોય એટલે તમે કદી પૈસા આલ્યા?
અમે જે બનીએ તો અમે હાલીએ છીએ કે થોડા થોડા.
એવું કઈ કઈ તો તમે નાહી જો, ખાલ રગલા તું આલજે, પછી અમે આલસ્યું. એટલે મારે તો લખવા તો પડી કે.
હા લખવા તો પડી.
હા ભાઈ રંગા, હું એવું કીધું, તમે જાણો હું તમારા જોડે પૈસા લાઇટ બિલના હું નતા માગે એ દાડું પૈસા
વાત સાચી છે,
હા માગ્યા હતા, નતા હાલ્યા.
આલ્યા તા તમે? તો ભાઈ મારે એવા તો હું ભરાયો તો મારે લખવા પડી કે.
વાત સાચી.
હા તે અમે તો વ્યવહારમાં ના પાડીએ.
હા તે હું તમને શું કહું છું કે તમે તાર હોજી આવો અને હિસાબ બધો બતાવી દઉં હું તમને.
હા એમ તો કશું વાંધો નહીં.
કશું વાંધો નહીં.
તાર હું તમે ચો ના પાડી કે પૈસા નહીં આલું?
હા હું એમ કહું વ્યવહારમાં રહેવું પડે એમ.
મારી વાત ખબર, આ રગલાની વાત સાચી હ.
હા હા
આપણે તો એક રૂપિયો હાલતા નહીં, ભાગ લેવા બે જણા દોડ્યા આવીએ ચોય ભાઈ. હાલ તો આ બધા એને ખર્ચા કર્યા, પેલો ખાડો હતો ખબર, એ પુળાયો, લાઇટ બિલ ભર્યું, પૈસા ચોય વધી લેવા.
પણ આપણો હિસાબ તો માગીએ કે ના માગીએ યાર, મારું કેવું છે યાર.
હા તો પણ એ હિસાબ પણ હિસાબ આલવાનું ચો ના પાડે છે પણ એ રહ્યો.
પણ આપણે એને કહીએ, એને કીધું કે ના કીધું તાણા આપણને ખબર પડી કે આટલો હિસાબ થયો છે, આટલા લેવાના નીકળી છે, તાણા આપણને ખબર પડે.
પણ રગા તારી એક ભૂલ છે યાર, પૈસા આયા ખાતામાં તો તારા ના ચોક ગગાન પાડવાની આવતી હતી.
હો
તારા અમને કહેવું પડે કે ભાઈ ખાતામાં પૈસા જમીન ધોરણના આવી ગયા છે.
નખોણા છે અમારું કહેવાનો મતલબ એ છે.
પણ આ અલ્યા હું એને કહો પણ શાંતિ તો રાખવી પડે કે અમુક હોજી શાંતિથી કીયો.
બરાબર.
અને મારા પેલો હું ગલ્લો લાવ્યો તો કે મુહૂર્ત કરી તું અને આ પાછો તાવડો જુડતો તો.
હા હા
એટલે અમારે તો અમન તો શું થાય કે એને વાપરી કાઢે, ગલ્લો લાવ્યો એટલે બધું પૂરું કરી નાખે આવી પૈસા.
આનું સહજ એવું કાયમથી હારો.
એટલે મને એવું થયું કે હારું પૈસા કહેવું તો પડશે, એવા પૈસા વાપરી કાઢશે બધા કહું.
ના ના વાત સાચી છે.
હા તે ગલ્લો તો લાયો જ છું કે હું.
હા, એટલે મને એમ થયું કે પૈસા વાપરી નાખીએ યાર. અને અમારે તો ભાઈ અમારે કરિયાણું બન્યું
જો રગા બધી વાત સાચી તારી, બરાબર.
હા
તું ખર્ચા કર્યા એ મને ખબર હે પૈસા નખાઈ ગયા ને તું ખર્ચા કર્યા, બરાબર.
બરોબર.
પણ મારી વાત એક છે, આ ગલ્લો લાયો ચોથી તું?
ગલ્લો તો વેચાતો લાયો
અને કેટલામાં લાયો તું?
ચૌદ હજારમાં.
ચૌદ હજારમાં લાયો એમ ને?
હા
ચૌદ હજારમાં લાવ્યો તો અમારે બે ભાઈઓને ચમ ના બોલાયા?
હા
મોકો પછી બોલાયો. અને તમે મારા બે ભાઈ હતા, ગમે તારા આવવાના જ હતા. ઈ
એટલે ગમે ત્યારે આપણે બીજા બધાને બોલાયા, આખા ગામને બોલાયું, તો અમને બેન ચમ ના બોલાયા?
મુહૂર્તમાં જ બોલાવતા.
મારા બાપની સોગન ગલ્લો તો હું લાયો, બધી વાત સાચી હો. એટલે તમારા પૈસે તો હું ગલ્લો લાયો હું અને ચોથી ભાગ ખોરો આવી ગયા ને અત્યારે હિસાબે હું તમને હાલ દીયો. ધોવામણના પૈસે તો હું ગલ્લો લાવીને મૂક્યો, નકર મારા જોડે તો ફૂટી કોઢીએ નહીં. રગલા જોડે વળી ચોથી પૈસા હોતા હી. પણ હારું કોક સમજાય નો ઘેર તગેલું ને પછી હિસાબ ચાલ્યો.
એ હું એકલો એકલો બોલી, એકલો એકલો હું બોલી હીકણ જઈને
હું બકડા કૂટી
હું
જે કહેવું હોય અમન કે કા.
જુદો થઈને પાછું.
વિચાર કરતો તો
હા
હા
કે તમે બે તમને બેવાન તો ચો કદી જી બળે એવો છે, તમારે તો બેના બહેરો છી.
હા હા
તમે કદી વિચાર્યું કે તમારા મોટા ભાઈની ડોશીને લેતા હો?
હા હા એ વાત સાચી હો હારી.
એ વિચારતો તો
હમ હું હારો એકલો આમ જઈને હું એકલો એકલો વિચાર છે.
ના, એ જ વિચારું, બીજું હું કદી ના વિચાર. તમારે બે વાત તો હું કદી કોઈ વિચારું એવો જ નહીં. અને
બરાબર.
ના ના
વ્યવહારમાં તો તમને બેહોને હું ભાગ તો આલી જ દઉં છું, પણ તમને બેને વિશ્વાસ નહીં.
કશું વાંધો નહીં. એટલે એવું નહીં લ્યા.
વિશ્વાસ એમ ના આવે કે તમે એમ કીધું મને કે પૈસા હજી નહીં નાખવાના, એટલે અમને તો શું થાય તકલીફ એ પડી, બીજું કોઈ નહીં.
હા હા
વિશ્વાસ તો અમે રાખીએ જ છીએ.
મારી વાત હોભળો, કનુભાઈ રહ્યા ને, કનુભાઈ જમીનને એમના ખાતર હ,
હા
બરાબર.
એટલે એવન તો પૈસા નખો એટલે એવન તો તમને કહેવાના જ કે મારા નખાઈ ગયા, તમને ખબર ના પડે.
હમ હમ હમ
એ રે આપણા ત્રણ ભાઈઓને લડાવવા માગી હી.
આ રગલાની
અને અત્યારે અત્યારે બધું વિચારવું પડે, આ કરજુક છે,
વિચારવું પડે.
એ વાત સાચી હો રગાની.
કોકની વાતો ના આવી જવાય. અને તમે તાર હોજી આવો બે જણા, હું તમને બધો હિસાબ આલ દઉં છું.
ના ભાઈ ના ભાઈ,
હા રેડ, કશું વાંધો નહીં, તે તાર હોજી અમે હિસાબ હાલ દે દીધું તાર.
હાર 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 હાર
અને તારે લેવાના ને કરતા આવે તોય અમે તને હાલ
હા,
અમે આલી દેવું.
અરે
દેવું, બરાબર?
લેવા લેકા તો આલ દેવું,
નહીં આલો ને બહુ
ના ના, વ્યવહાર તો અમે હાલી દેવું યાર.
આલ દેવું. વ્યવહારના નહીં ચાલે.
હા, એ તમારી ઈચ્છા ને કે મારે બહુ બહુ રૂપિયા તો હું ઘર ભરાઈ જવાનું હ.
ના ના, વ્યવહારમાં તહેવાર કદી ના થાય. અમે કદી એક એક રૂપિયાનો હિસાબ તમને આલ દેવું.
હા તે આલી દો તો વળી સૌથી સારું.
ના ના ભાઈ, તો ભાઈ પણ હાનું રે પછી આપણે એક રૂપિયામાં સંબંધ બગાડીએ તો ભાઈ પણ ના રે.
ના એ વાત જ કરી, લાખ રૂપિયાની વાત કરી.
વાત સાચી હ,
હા તે હજી આવો તમે, તાર હિસાબ હું તમને આલી દઉં,
લેડ રંગાતા આપણે. હા હા એ તો હજી આપણે પતાવી દઈએ,
કશું વાંધો નહીં હો.
કારણ કે મારે થોડું કોમ છે કે.
ઘેર બેસી અને પતાવી દઈએ હો.
હા હજી આવો.
હા હા
હા હા રંગા, આ તો પૈસા હજી મીટિંગ કરી આપણે પતાવી દઈએ.
હા હા રે.
હા
લે ગગા, લે એક વાત કહું લે.
હા હા બોલ.
હું કહું, આ રગલો કે ખબર કે મેં ખાડો પુરાયો બરાબર, પણ મને રગલા ઉપર બિલકુલ વિશ્વાસ નહીં, લગી રહ્યો આટલો વિશ્વાસ નહીં.
હા હા બરોબર.
એ જુઠ્ઠામાં એ જુઠ્ઠો છે, એને ખાડો નહીં પુરાયો હોય તો આ જોવું હોય તો જોજે. એ કહે ને પણ ખાડો તો નહીં પુરાયો, હેડ તપાસ કરવો જ કરતા એ જો મારા અંગાત હેડ તું.
પુરાયો હે લે રગલો કે રગલો કે ને એટલે પુરાયો હે નહીં.
અલે તું હેડ મારા અંગાત, તું હેડ મારા અંગાત.
લે અડજે ત્યાં જોતા આઈએ વળી કદાચ વળી ના હોય તો હું કર પડે. રગલો હતો છે હાથ ભાઈ. રંગા ખાડો તો પૂરી કાઢે હલ્યા.
અલે આ તારી ઓખો ફોડ મોય આવડા ને આવડા ડોળા તો દેખાતું નહીં કું તને. આ પેલી રેગણીઓ ખરાબ થઈ જાય ને એ નખ્યું બહુ વિચિત્ર છે રગલો તો, બહુ વિચિત્ર છે, તને ખબર નહીં. ખાડો તો ઈમ નીમ છે, આ તો રેગણીઓ નખીએ ને એટલે આપણને એવું લાગે કે ખાડો પુરાઈ ગયો. હ
વાત સાચી તારી કે રેગડો જ નખે ઉપર.
આ આવડી ને આવડી ઓખે નહીં દેખાતું હું તને ભાઈ.
વાત સાચી છે તારી કે
આવ કે ખાડો પુરાયો, ખાડો પુરાયો.
આ રેગણીઓ જ નખી ઉપર,
હા બધી ખરાબ થઈ ગયેલી ને એ બધી હોય નખી, આ ઓછા નહીં આ રહ્યા.
ખરાબ રેગણી હોય ને. વાત સાચી.
અને પાકો હું તો આ ખર્ચો કર્યો ના ખર્ચો કર્યો ને.
આ ખોટા પૈસા આપણા કપાઈ લે પછી. આ એક ખાડો પૂર્યો નહીં અને કેવું જૂઠું બોલાય છે.
હા હા તું હેડ, તું મારા અંગાત હેડ હવે, અહીંના ઈ ઘેર જ જવું પડશે.
મને તો કોને ખાડો પૂરી દીધો હશે.
હા બધા જો આ બધા હિસાબ કરી અરે આ જોજો, આ કોઈ ખાડો પુરાયો, ખાડો પુરાયો, આ ખાડો પુરાયો, આ જોજે.
જોજે ખોટા ખોટા હિસાબ આપણા આપણા જોડે, ખોટા ખોટા પૈસા લે આપણા જોડે.
વાત સાચી હ.
ખાડો પૂરા.
જો મારી વાત હોભળ, આ રગલા ઉપર તો મને લગી રે ભરોસો નહીં હજી એ બોલ.
હા હા
આ કાલે હું ખેરાલુ જતો હતો ને ત્યાં લાઇટ બિલ વાળા મને હોમાં મળ્યા હતા. હવે હું ખબર એ કુના ઘેર જાય, આપણા ઘેર જ જાય, કદાચ નહીં ભર્યું હોય તો. આ કનુભાઈ પૂછું.
વાત સાચી છે.
રંગા તો જ્યાં બે જણા
અલે આ કનુભાઈ, અલે આ પેલા રઘા પાન જ્યાં હતા, પેલા જમીન ધોરણના પૈસા નખોણ આય ને તે કહું
આ ધોવાણના પૈસા લેવા.
આ તે આલેક ના લે
લાવો તમે ભાગ લેતા આવીએ. એ તો એમ કે આ ખાડો પુરાયો ને લાઇટ બિલ ભર્યું ને એમ કે
ચોથી લાવી બી ભાઈ હાલ કાપવા આવ્યા હતા ભાઈ, હાલ પર હવે મોકલ્યા જાઓ કાલ ભરી દે. હાલ કાપવા આવેલા હતા.
એ અમારી કણ જ કાપવા આવ્યા હતા.
તને તમારે એ જ કાપવા આવે કે ભરી ના હોય ચોથી ભાઈ?
અને અમનું કે કે અમે તો લાઇટ બિલ ભર્યું, અમે તો અહીંથી આયા, પેલો ખાડો કે પુરાયો તો ખાડો જોયો તો ખાડામાં પેલી રેગણીઓ ગોદી નાખી, અમને ખબર ના પડે એ માટે. બોલો આ રગલો
તમારો રગલો તમારો ભાઈ વિચિત્ર છે, તમારે હાલ હાલતો છે ખર્ચા આડાવડા બતાવે.
વાત સાચી હ. અને કે હું લાઇટ બિલ ભર્યું કે ઉપરથી તમારે બસો રૂપિયા આલવાના નીકળી.
ચોથી લાવી બિલ ભાઈ હાલ સાહેબને હું મોકલ્યા કે જો ચાપ મારી ચાપ આવી કે કાલ ભરી જાય આવી એમ કરી હું ફોન લઈને હાલ મોકલ્યા.
હા, મને વિશ્વાસ કરાય જ નહીં હારાનો હો. હા જોજો, આ અમારો ભાઈ છે આર્યો આ.
વિચિત્ર છે યાર તમારો ભાઈ. તો હું હવે કોક થોડું કોમ છે આવું જઈને.
અને ચો ઉપડ્યા તા ને તમે? હા જતા હો તાણ, હેડો.
હો હા, એટલે કાલ ભરી
હો હા,
જોજે જોજે આ રગલો
આવજો જઈને પાછા.
જોયું આ રગલાનો કોમ.
જોજે, ખાડો એ નહીં પુરાયો, નહીં લાઇટ બિલ ભર્યું, તો પૈસા અરે બધા ચેતી ગણાવશે આપણને.
એ હવે જીએ ને હિસાબ કહેતો હતો કે હિસાબ આલું છું, ઘેર આવજો, હવે હિસાબ લઈ લઈએ. ચો જ?
મારો બહુ વિચિત્ર નીકળ્યો અરે રગલો હો.
હા બહુ વિચિત્ર છે તાણ, આ તો રઘુ કહેવાય.
હા, તારી વાત સાચી, તું કહેતો હતો ને કે આ.